અમન બધાને ખાટલા આલી દીધા છે, હે ને? આપણે બધા દાખલ થઈ ગયો. Hello guys, welcome back to my new vlog. So guys, કેમ છો? મજામાં? સો ગાઈસ, અમે પાછા હોસ્પિટલમાં આવી ગયા છે આજે અને એક ટાઈમની દવા ચડી ગઈ છે. હવે સાંજની વેળાની દવા ચડાવવાની છે. તો અત્યારે વાગ્યા છે 1 થયો છે અને કંટાળો આવે છે યાર હોસ્પિટલમાં. તો અમે વિચાર્યું કે હોસ્પિટલની બહાર આ ગ્રોસરી શોપ છે, ત્યાં ફરવા જઈએ કાં તો ક્યાંક બજારમાં ફરવા જઈએ. તો ટાઈમ પાસ તો કંઈ ના કંઈ કરવો પડે ને, તો જઈએ છીએ અમે. હું ને સિસ્ટર બે વાગે અમે બે જ આવ્યા છે. જીજાજીની બોટલ ચડાવ્યો છે, હમણાં આરામ કરશે, પછી સાંજની વિરામાં છે દવા બીજી ચડાવવાની. તો ગાઈસ, આ છે અમે સેવાલિયા આવી ગયા છે આજે. તો vlog આવી ગયો છે. કાલે પણ અમે આવ્યા હતા, એ vlog આપણી ચેનલ પર આવી ગયો છે, જઈને જોઈ લેજો. પણ આ vlog જોયા પછી. અને ગાઈસ, કાલનો vlog સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ગાઈસ. અને જો ગાઈસ, અમે બજારથી આમ તો બહુ દૂર છીએ, નજીક નથી, બજારથી ખાસા દૂર છે, પણ ચાલતા ચાલતા જઈએ. તાપે બહુ છે આજે તો, ઉનાળા જેવો તડકો પડવા માંડ્યો છે. તો જઈએ છે અમે. હા, આમ થાક વધારે લાગતો હોય ને એવું બધું. આ બાજુ અંદર કે બજાર બાજુ જવું? તો આ બાજુ ચાલતું ચાલતું જવું પડશે. ફ્રૂટની દુકાન દેખાય જ કરે. દાડમ લેવાની છે. આવો, આ બાજુ ચાલતા ચાલતા જઈએ. અમે સેવાલિયાની બજારમાં નીકળી ગયા છે. ખાસું દૂર નહીં જવું પડે, દાડમ ખાવી છે તો. બી જોઈએ હોય તો. બહુ દૂર છે ગાઈસ, ચાલીને જવાય એમ લાગતું નહીં. જો બતાવો, બજારથી કઈ દેખાતું નહીં ક્યાં દાડમ છે. દાડમ.
નહીં, ઠેઠ અંદર જાય.
ચાલ ને, આપડા પેલા માર્ટમાં જઈએ, અંદર શું છે?
કશું
કશું બિસ્કીટ બિસ્કીટ હશે તો ખાશે. આપણે ખાઈશું.
અને એવી રીતના આવે.
જોઈએ ને, ના કેમ હાલે.
આવે.
ગાઈસ, આ છે હોસ્પિટલ અને અમે અહીંયા આગળ ફરીએ છીએ. કંટાળો આવે યાર, એક ને એક જગ્યાએ બેસી રહીએ તો આપણે બી બીમાર થઈ જઈએ એવું લાગે. આમ ફરીએ થોડું. ચાલ, હજુ તો શોપ હજુ ઓપન નહીં કરી, ઉદઘાટન નહીં કરીને અમે અંદર ઘૂસી ગયેલા. હજુ ઉદઘાટન કરશે. હજુ તો બધું સજાવે છે સામાન. કઈ નહીં, અમે બીજું કઈક ખાવાનું લેવા જઈએ.
બેઠા બેઠા ભૂખ લાગી.
ભૂખ લાગે, સાચી વાત. ઘેર ખાઈને આયા તો ભૂખ તો લાગી જ છે.
હે ને, બેઠા બેઠા ટાઈમ ના જાય એટલે આમ ભૂખ લાગે.
કશું બેઠા બેઠા ભૂખ લાગે, એવું થાય આમ કઈક ખાવાનું હોત તો સારું લાગતું એમ. એટલે અમે પછી નીચે લેવા આવ્યા છે. અહીં કંઈક દેખાય છે, હવે જોઈએ શું મળે છે.
અને એક તો દવાખાનું એટલું દૂર છે ને કે અંદર બજાર જવું મુશ્કેલ છે. શું બનાવે છે? આ જ છે કે આ બાજુ જઈએ, સલોન છે, કશું છે નહીં. સો ગાઈસ, અમે જીરા લઈ લીધી છે. હવે ઉપર બેઠા બેઠા પીશું. બીજું કઈ ખાવા જેવું હતું નહીં, વેફર એવું હતું પણ એ ના ખવાય. જીજાજીને તો ઘેર પાર્ટી આલવાની આવડે. કેટલું છે બીપી? બરાબર છે. હવે ટેન્શન ઓછું થઈ ગયું ને એટલે બરાબર બીપી હશે. લે, ઠંડી થાય પછી ગરમ થઈ જશે, પી લે. પીવી જીરા? મોડું સારું લાગે.
પછી અમે ફેરવાનું આમ.
આપણે ગાડી નહીં.
જવું પડે છે.
ખરેખર એક હોસ્પિટલની બહાર ફ્રૂટની લારી અવશ્ય હોવી જોઈએ નહીં?
હા, અહીંયા હોય છે ને, અહીંયા નહીં, બધે હોય.
આ ઝાડી જો, આ ઝાડી. અરે આ શીખવા મળી ગયું. આ એક કારકમાં ભરી ગયા છે, પછી એટલી એ કામ છે.
પાણીપુરી ખાવા જઈએ.
ગરમ છે, ગરમ.
અબ્બી જજુ તો આવે છે પાણીપુરી વાળો, મેં બારીમાંથી જોયો. હે, પાણીપુરી આવી ગઈ છે ગાઈસ દવાખાનાની બહાર. ચલો પાણીપુરી ખાવા જઈએ. હજુ તો હાલ આવે જ છે પાણીપુરી વાળાની લારી. મેં જો અહીંયા નીચેથી જો બતાવું, અહીંયા નીચેથી મેં પાણીપુરી વાળાની લારી જોઈ એટલે હવે પાણીપુરી ખાવા જઈએ આપણે. પેશન્ટને પાણીપુરી ખાવા ચલો.
ચાલો, પેશન્ટ આ ગયા છે,
પેશન્ટને પાણીપુરી ખાવા લઈ જઈએ અમે.
લઈ જઈએ છીએ.
બે જ ખાવાની કીધી છે.
અમે 2 દિવસથી હોસ્પિટલમાં છે.
હા, ઇન્ટરવ્યુ.
અત્યારે અમારું બહુ મોડું કડવા જેવું લાગે છે, તો અમે ચાલો સ્વાદ માટે પાણીપુરી નો સ્વાદ લેવા માટે નીચે જઈએ છીએ.
બરાબર. હા, થોડું મોડું સારું થાય એટલા માટે.
થોડું મોડું સારું થાય એટલે.
હા, કડવા જેવું મોડું થઈ ગયું છે દવાઓ ખાઈ ખાઈ, તો થોડુંક પાણીપુરી ખાઈએ આપણે. કેટલા પાણીપુરીના?
10ની 5.
10ની 5. 10ની 5. હજુ તો બનાવો છો?
શું થયું?
ભલે એમને મળી ગયા બસ.
એ પેશન્ટ છે એટલે ટેબલ પર બેહાડવા પડે. હે,
એ તઈને જ ખાવી છે વધારે.
બે ત્રણ જ કીધી છે, પણ વધારે નહીં ખાવાની.
પાણી આવે.
હા, થોડીક તો ખવાય યાર, એવું ના હોય. આપણે અહીંયા આવી જાય, આપણે બે થોડીક ખાઈએ, બહુ નહીં ખાય.
ગરમ ગરમ
હમ.
બેટા, ગરમ રહેવું પડે.
પાણીપુરી ખવાઈ ગઈ હે?
એટલે આમ કે માસી ચાલુ કહે તેમ છે માસી બોલાય.
આપણે પીવડાવીએ માસીન ચા. હે, ગાડીઓ હલકાર. આવી હોસ્પિટલમાં અમે મજા કરી શકીએ. પેશન્ટ છે, જો પેશન્ટ ને બી ફરાઈએ અમે.
એટલે બેઠો બેઠો વાગો મને બનાવે.
અમન બધાને ખાટલા આલી દીધા છે, હે ને? આપણે બધા દાખલ થઈ ગયો. ત્રણ ખાટલા, ત્રણ જણ એડમિટ છે ગાઈસ. ફાઇનલી ગાઈસ, રજા લઈ લીધી છે અને હવે આપણે ઘેર જવાનું છે, એટલે ગાડીની રાહ જોઈએ છે. ફોન કર્યો છે, ગાડી જીતાને ફોન કર્યો છે તો ગાડી લઈને આવશે હમણાં, તો ઘરે જવાનું છે. પછી કાલનો એક હજુ છે દિવસ બગાડવો પડશે, હજુ કાલે આવવું પડશે, બતાવવાનું છે. તો કાલે ડાકોર જવું પડશે, કેમ કે આ જે હોસ્પિટલ છે અને બે શાખા છે, તો ડાકોર અમારે ત્યાંથી નજીક પડે, તો ડોક્ટર દિવસે ત્યાં જ હોય છે. તો કાલે ડાકોર જવું પડશે, એક્સરે હજી કરાવવાનો છે અને કંઈ માઇનર પ્રોબ્લેમ હતી, પણ આ હાથ વર્કિંગ નતો પડતો, નસ દબાઈ ગયેલી, એ કંઈ પ્રોબ્લેમ હતો, બીમાર જેવા નતા બહુ, તો એની ટ્રીટમેન્ટ ચાલુ કરી છે. એટલે એક્સરે કરાવીશું તો અંદર આઈડિયા આવી જશે ક્યાંથી નસ બ્લોક છે, આ તે એવું બધું. એટલે હજુ કાલનો દિવસ અમારે, કાલ તો કદાચ હું નહીં જાઉં, પણ જશે સિસ્ટર ને બધા જશે બીજા.
તો ગાડીની રાહ જોઈએ છે, પછી આપણે ફાઇનલી ઘેર પહોંચી જઈશું ને અહીંયા બહુ ગરમી થાય છે એટલે ઘેર જઈશું તો સારું લાગશે ગાઈસ. તો બ્લોગમાં બન્યા રહેજો, ઘરે જવાનું છે આપણે. ફાઇનલી ગાઈસ, અમે ઘેર આવી ગયા છે અને વિડીયો ગમે હોય તો ચેનલ સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરી દેજો ગાઈસ. હવે જમી પરવારીને અમે સૂઈ જઈશું. સવાર મળીએ તમને. Bye bye, good night.